અમદાવાદના શેલામાં આવેલી એશિયાટીક સ્કૂલમાં એસીમાં બ્લાસ્ટ થયો હતો, જે મુદ્દે વાલીઓએ હવે હોબાળો મચાવ્યો છે. અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટીક સ્કૂલ હાલ ચર્ચામાં છે. વાલીઓનો આરોપ છે કે ગઈકાલે સ્કૂલના એક ક્લાસમાં એસીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની હતી, જેને લઈને આજે વાલીઓ સ્કૂલની બહાર એકઠા થયા છે. શેલાની એશિયાટીક સ્કૂલમાં એસીમાં બ્લાસ્ટ થયા બાદ વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વાલીઓ દ્વારા એવા આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે કે સ્કૂલના સંચાલન દ્વારા આ બ્લાસ્ટ અંગે તેમને કોઈ જાણ કરવામાં આવી નથી. ગઈકાલે શાળાના એસીમાં બ્લાસ્ટ બાબતે કોઈ જાણકારી ન આપવામાં આવતા વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ગઈકાલે એસીમાં બ્લાસ્ટના કારણે લાગેલી આગથી બાળકો ગભરાઈ ગયા હોવાનો આરોપ વાલીઓ લગાવી રહ્યા છે. આગના કારણે અફરાતફરી મચી ગઈ હોવાનો આરોપ વાલીઓ લગાવી રહ્યા છે. વાલીઓનું કહેવું છે કે સ્કૂલના સંચાલકો આ ઘટનાને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. વાલીઓ આગળ મેનેજમેન્ટ ખોટું બોલી રહ્યું છે. સ્કૂલમાં પહોંચીને હોબાળો કરતા વાલીઓએ જણાવ્યું કે આ બ્લાસ્ટ અંગે તેમને કોઈ જાણ કરવામાં આવી નથી અને બાળકો આ બ્લાસ્ટને કારણે ખૂબ જ ડરી ગયા હતા, જેને લઈને વાલીઓએ જાતે જ સ્કૂલમાં પહોંચીને બાળકોની સુરક્ષા માટે સ્કૂલમાં મૂકવામાં આવેલા ફાયર સેફટીના સાધનોની તપાસ કરી હતી.
ચોક્કસ આવું કંઈ હશે તો સત્ય બહાર લાવીશું. જો કોઈ શાળામાં આવી ઘટના ઘટી હોય ને છુપાવવાનો શું કામ પ્રયાસ કરવો જોઈએ, એ ખોટી વાત છે. ક્ષતિ બહાર લાવી એને સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ. આ સુધારવાના પ્રયાસ સાથે અમે આગળ વધી રહ્યા છીએ ત્યારે.